નમસ્કાર, જય જય ભાવસાર સમાજ. Bhavsar Samaj Ke Samachar में आप सभी का हार्दिक स्वागत है। હું છું સુમિન ભાવસાર. શ્રી ગુજરાત ભાવસાર સમાજ દ્વારા ભાવસાર સમાજ ક્રિકેટ પ્રીમિયમ લીગ સિઝન વનનું આયોજન ફ્રેન્ડ્સ ક્રિકેટ ક્લબ, ભાડજ, અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું. તો આવો નિહાળીએ તેની ઝલક.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल वंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
માતા કી જય! જય જય માતરમ.
ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશ.
આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં શ્રી ગુજરાત ભાવસાર સમાજના વિવિધ નવ ગોળ મંડળોએ ભાગ લીધો હતો. દરેક ટીમે પોતાના ડ્રેસ કોડ સાથે ટી શર્ટ, ટ્રેક, કેપ સાથે મેદાનમાં ઉતર્યા હતા. ટુર્નામેન્ટનું વિધિવત ઉદ્ઘાટન સવારે સવા સાત વાગે કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ રાષ્ટ્રગીતથી શરૂઆત થઈ હતી અને આઠ વાગે ટોસ ઉછાળીને મેચની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં સેમિફાઇનલ રાઉન્ડ વનમાં પાટણવાડા ગોર અને સત્તાવીસા ગોર વચ્ચે મેચ થઈ હતી, જેમાં પાટણવાડા ગોરનો વિજય થયો હતો. સેમિફાઇનલ રાઉન્ડ ટુમાં સાબરકાંઠા ગોર અને મોડાસા પ્રદેશ ભાવસાર સમાજ વચ્ચે મેચ થઈ હતી, જેમાં મોડાસા પ્રદેશનો વિજય થયો હતો. અંતે ફાઇનલમાં મોડાસા પ્રદેશ ભાવસાર સમાજ અને પાટણવાડા ગોર વચ્ચે મેચ થઈ હતી, જેમાં મોડાસા પ્રદેશ ભાવસાર સમાજનો ભવ્ય વિજય થયો હતો.
ચલો, કોંગ્રેટ્સ.
સત્તાવીસા ભાવસાર સમાજ ટોસ જીત્યું છે. બાવીસી ભાવસાર સમાજ ટોસ જીત્યા છે અને ફિલ્ડ ફર્સ્ટ. ચાલો.
આવ્યો પેલા ફુલાર ને બધું લઈ આવ્યા પેલા.
જીપીએલ ગુજરાત ભાવસાર સમાજ પ્રીમિયર લીગ, એની અત્યારે આપણે શરૂઆત કરી રહ્યા છીએ. પ્રથમ બે ટીમની વચ્ચે ટોસ પણ થઈ ગયેલ છે અને ટૂંક જ સમયમાં આપણી ટુર્નામેન્ટ શરૂ થશે.
શ્રી ગુજરાત ભાવસાર સમાજ દ્વારા આયોજિત ભાવસાર સમાજ ક્રિકેટ પ્રીમિયમ લીગનું આયોજન હાલ અમદાવાદ ખાતે કરવામાં આવેલ છે અને હાલમાં મેચ શરૂ થઈ ચૂકેલ છે. પાંચગામ ભાવસાર સમાજ અને બાવીસી ગોર વચ્ચે હાલમાં મેચ ચાલી રહી છે. જો આપ લાઈવ સ્કોર નિહાળવા માંગતા હો તો ક્રિક હીરોઝ જે એપ છે, પ્લે સ્ટોર ઉપર પર ઉપલબ્ધ છે, તેને ડાઉનલોડ કરીને આપ પૂરી મેચનું લાઈવ સ્કોરિંગ જોઈ શકો છો. જય જય ભાવસાર સમાજ, જય હિંગરાજ. ટીમ છે ફાઇવજી, તેના કેપ્ટન આદિત્યભાઈ હાલ આપની સાથે ઉપસ્થિત છે અને તેઓ શું કહી રહ્યા છે આજની મેચ વિશે તે જાણીએ.
અમારી ટીમની અત્યારે પહેલી બેટિંગ ચાલી રહી છે. ભાવસાર સમાજ દ્વારા આ એક પહેલી વાર ક્રિકેટનું એક આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં બધા જ યંગસ્ટર ભેગા થયા છે. અમારી ટીમે બહુ સારી એવી છેલ્લા બે અઠવાડિયાથી પ્રેક્ટિસ કરેલી છે. We will win.
Meet Bowled! Clean bowled! Sweep करने की कोशिश, सीधा लेग स्टंप उड़ा ले गई गेंद। अच्छी कमबैक हुई साबरकांठा चैंपियंस की। पिछला ओवर महंगा हुआ था, बाद में अच्छा कमबैक किया है, विकेट ले लिया। तीसरा विकेट गिरा।
હું સોહમ અનિલભાઈ ભાવસાર, અ, મૂળ વતન સાબરકાંઠા, ઓરાણ ગામ.
लेग साइड पे पुश करते हुए कोई रन नहीं।
ગુજરાત ભાવસાર સમાજ અ, જે હાલ અ, બિલ્ડિંગ ઊભું છે તેના અમે ડોનર, અ, દાદા મારા ડોનર હતા અને ઘણા ટાઈમથી ગુજરાત ભાવસાર સમાજ જોડે જોડાયેલા છીએ. અ, આમ હું આમ ત્રીજી પેઢી થવું કે ભાઈ અમે ભાવસાર સમાજ જોડે જોડાયેલા છે, પણ એક આ ક્રિકેટનું આયોજન ઘણા ટાઈમથી એક યુવકોને યુવકોને જોડે લઈને ચાલવાનું એક આયોજન ઘણા ટાઈમથી ચાલી રહ્યું હતું, જેમાં ઇનિશિએટ લઈને આજે ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલી રહી છે, જે બાળજ ફ્રેન્ડ્સ ક્રિકેટ ક્લબ ઉપર આયોજન થયું છે, જેમાં તમામ પ્રકારના ગુજરાતમાંથી અલગ અલગ ગોરના ભાવસારોએ પાર્ટિસિપેટ કર્યું.
मैच में काफी शांति, विकेट गिरते हुए एकदम शांति हो गई है, सन्नाटा छा गया है।
એમાં ટોટલ નવ ટીમો પાર્ટિસિપેટ કરી છે. પાટણવાળા ગોર, ચારસો એકડા, અ, સાબરકાંઠા, પછી નવ ગણા નવસારીથી આવેલા છે બધા રમવા માટે. મોડાસા અ, ની ટીમ છે, એ એ રીતનું બધું આયોજન, ટોટલ નવ ટીમોનું આયોજન અહીંયા થયેલ છે. સત્તાવીસા ગ્રુપ, સત્તાવીસા મંડળ છે, બાવીસી છે, જૈન સમાજ મંડળ છે. આ બધા દ્વારા પાર્ટિસિપેટ થયું ને એમાં જેમાં યુવકોના યુવકોને બહુ જ આનંદ આવી રહ્યો છે.
गुड बॉल, ऑफ साइड से निकलता हुआ।
રિસન્ટલી અત્યારે મેચ બી પાછળ ચાલી જ રહી છે અને બધા ઘણો બધો આનંદ ઉઠાઈ રહ્યા છે આ મેચનો. અને ઘણા લોકોએ એવું કીધું કે ભાઈ, આ કંઈ ઇનિશિયેટ એ બહુ સારું છે, જેથી યુવકો જોડાય છે અને કંઈક સમાજમાં નવો ફેરફાર આવી શકશે.
अगली गेंद।
એના માટે આ એક ઇનિશિયેટ છે. Thank you.